નમસ્કાર મિત્રો, આજે આપણે ફરીથી લઈને આવી ગયા છે એક સરસ મજાની સ્ટોરી, એટલે કે મા-બાપને ભૂલશો નહીં.
નમસ્કાર મિત્રો, ભૂલશો નહીં.
તો મિત્રો, આ સ્ટોરી ખૂબ જ સરસ છે.
સ્ટોરી ખૂબ જ સરસ છે.
તો ચાલો આપણે સ્ટોરી ચાલુ કરીએ કે મા-બાપને ભૂલશો નહીં.
ભૂલશો નહીં.
એક ગામમાં એક યુવાન રહેતો હતો.
યુવાન રહેતો,
તેના માતા પિતાને ખૂબ જ પ્રેમ કરતા, પણ યુવક શહેર જઈને નોકરી કરવા લાગ્યો.
પ્રેમ કરતો. યુવક કરવા લાગ્યો.
સમય જતા તે કામમાં ખૂબ જ વ્યસ્ત થઈ ગયો અને ધીમે ધીમે પોતાના માને બાપને ભૂલવા લાગ્યો.
ગામમાં વ્યસ્ત થઈ ગયો. ભૂલવા લાગ્યો.
શહેરમાં તે શાનદાર ઘરમાં રહેતો, મોંઘી ગાડી ચલાવતો અને દરેક લક્ઝરી જીવન માણતો.
ઘરમાં રહેતો, જીવન માણતો.
એક દિવસ તેના પિતાએ ફોન કરીને પૂછ્યું, બેટા કેવો છે?
કરીને પૂછ્યું, બેટા કેવો છે?
બહુ દિવસથી મળ્યો નથી, જરા ગામ આવી જાને.
મળ્યો નથી, ગામ આવી જાને.
યુવાને જવાબ આપ્યો,
યુવાને જવાબ આપ્યો,
પિતા, હવે હું બહુ બિઝી છું.
પિતા, હું બિઝી છું,
ગામડાની જિંદગી હવે ગમતી નથી.
ગમતી નથી,
હવે સિટી લાઈફ એન્જોય કરી રહ્યો છું.
કરી રહ્યો છું, ક્યારેક આવીશ.
પછી ક્યારેક આવીશ. પિતાનું દિલ તૂટી ગયું.
પિતાનું દિલ તૂટી ગયું.
થોડા સમયમાં પિતા બીમાર પડ્યા.
થોડા સમય બીમાર પડ્યા.
માતાએ પણ ઘણીવાર ફોન કર્યો, પરંતુ યુવક ન આવ્યો.
ફોન કર્યો, યુવક ન આવ્યો.
આખરે પિતાનું અવસાન થયું.
આખરે અવસાન થયું.
પિતાની મૃત્યુના સમાચાર સાંભળીને યુવાન ગામ પહોંચ્યો.
એના સમાચાર સાંભળીને ગામ પહોંચ્યો.
ત્યાં જઈને તેને સમજાયું કે જે લોકોની મદદથી તે આજે મોટા થયેલા તેમના અંતિમ સમય સુધી તે સાથ ન હતો.
ત્યાં સમજાયું કે મોટા થયેલા સુધી ન હતો.
તેના મનમાં ઘણી જ ખેદના ઊભી થઈ.
વેદના ઊભી થઈ.
જ્યારે તે પિતાની તસવીર સામે બેઠો ત્યારે ગામના વડીલ આવ્યા અને કહ્યું કે બેટા, પૈસા, મોજ શોખ બધું થોડા સમય માટે જ હોય છે, પણ મા બાપનો પ્રેમ અમૂલ્ય છે.
સામે બેઠો વડીલ આવ્યા અને કહ્યું કે બેટા, માટે જ હોય છે, અમૂલ્ય છે,
તેઓ તમારા માટે જિંદગીભર તપ કર્યા છે.
તપ કર્યા છે, સમય આપ્યો હોત
તું તેમને સમય આપ્યો હોત તો એ જ તારી સૌથી મોટી સંપત્તિ હતી.
સંપત્તિ હતી.
આ શબ્દો યુવકના દિલને સ્પર્શી ગયા.
આ શબ્દ સ્પર્શી ગયા.
ત્યાર પછી તે પોતાની માતાને શહેર લઈ ગયો અને જીવાય ત્યાં સુધી તેમની સેવા કરવા લાગ્યો.
તે પોતાના કરવા લાગ્યો.
મિત્રો, કહાનીની શીખ કે આ કહાનીમાં શું શીખ મળે છે કે મા બાપ ભગવાન સમાન છે.
સમાન છે,
પૈસા, દોલત, મજા બધું પાછું મળી શકે છે, પણ માતા પિતા પાછા નથી મળતા.
મજા મળી શકે છે, નથી મળતા.
તેમની સલામતી, ખુશી અને સન્માન તમારો સૌથી મોટો કર્તવ્ય છે.
સલામત કર્તવ્ય છે.
આપોઆપ સંકલ્પ લો કે માતા પિતાને ક્યારેય ભૂલશો નહીં, જેમણે આપણને દુનિયામાં લાવવામાં, ઉછેરવામાં અને માણસ બનાવવામાં પોતાનું સર્વસ્વ આપી દીધું છે.
સંત માતા પિતા ભૂલશો નહીં. લાવવામાં આપી દીધું છે.
તો મિત્રો, તમને આ અમારી સ્ટોરી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો. અને જો આવી જ સ્ટોરી તમે સાંભળવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમે અવનવી કોઈ પણ સ્ટોરી અપલોડ કરી તો તેની લિંક તમને મળતી રહે. તો ચાલો હવે મળીશું નેક્સ્ટ સ્ટોરીમાં. ધન્યવાદ.